મોતી તળાવ વિસ્તારમાં જાહેરમાં જુગાર રમતા ત્રણ ઇસમોને બોરતળાવ પોલીસે ઝડપી લીધા. બોરતળાવ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે મોતી તળાવ વિસ્તારમાં અમુક ઇસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા વસીમભાઈ આદમભાઈ સોલંકી, હિતેશભાઈ જયંતિભાઈ ડાભી, નૌશાદભાઈ યુનુસભાઈ ચૌહાણને રોકડા રૂપિયા 10,220ની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.